તમારો સવાલ, ઉનાળામાં શું શાક બનાવવું જે ફટાફટ બની જાય, પચવામાં સરળ અને બધાને ખૂબ ભાવે? તો જવાબ છે આ વિડીયોમાં. ગેસ ઓન કરીને કડાઈમાં કાચા સિંગદાણા, વરિયાળી, આખું જીરું અને સૂકું નારિયેલ કટ કરીને અને સૂકા ધાણા, લાલ મરચાં નાખી શેકવાનું છે અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ નાખીને પણ સાથે શેકી અને મિક્સર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે બે બટાકાની ચિપ્સ કરી અને એક કેપ્સિકમ સમારી ઊભું, તેલ મૂકી આખું જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન નાખી ચિપ્સને વઘારી અને હળદર અને મીઠું નાખી સાંતળી ઢાંકી 2 મિનિટ થવા દેવાનું છે કાચું પાકું. હવે કેપ્સિકમ નાખી અને એક નંગ ટામેટું સમારેલું નાખી અને 3-4 મિનિટ કૂક થવા દઈશું સ્લો ફ્લેમ ઉપર. અહીંયા ચિપ્સ ચડી ગઈ છે. હવે લાલ મરચું પાવડર, ધાણા જીરું અને બનાવેલો મસાલો 4 ટેબલ સ્પૂન નાખી 2 ટેબલ સ્પૂન પાણી નાખી અડધી મિનિટ થવા દેવાનું છે. અહીંયા કેપ્સિકમ અને બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. Like, share.